વાછરા દાદાના દર્શન કર્યા અને હવે આપણે સાહેબ ક્યાં જવાનું છે?
બહાર નીકળવું પડે.
રણની બહાર. પેલા રણની બહાર નીકળીએ, પછી નક્કી કરીએ સીધ જવાનું છે. તમે બન્યા રહેજો, તમે તો બેઠા બેઠા જો મજા ના અમે વિડીયો ઉતારા રાખીએ.
તોડતો નહીં, બસ ઈ જ તારો વાંધો, તાર પટપટ કરવા માંડ્યો.
સપોર્ટ કરજો હો પૂરેપૂરો. વાછરા દાદાને કીધું મેં કે દાદા
ઈ સાપ છે.
જો આ છોકરીઓ હે ને એ આપણે અહીંયા રણમાં પાણી પીવરાવવા માટે ઊભા રાખે. બોલ બેન બોલ, એ બોલ. પાણી ઠીક હોય. ના ના બેટા, પાણી નથી પીવું. રેડી. તો ફાઇનલી અમે વાછરા દાદાના મસ્તકના મંદિરે પહોંચી ગયા. તો હાલો તમને બધાયને હું દર્શન કરાવું અને હું પણ કરી લઉં. તો જો આ વાછરા દાદાની ગાયો પ્રિય હતી ને એટલે અહીંયા ગાયો બહુ વધારે હોય. વિરાટભાઈ પૂગી ગયા તમે જે જે કરવા? હે? જય વાછરા બાપા. ભાઈ દોડીને દર્શન કરવા વહી ગયા. બંધ કર.
હમ.
અંદરમાં અંદર નાખવાના હોય, નાખ દે, નાખ દે, અંદર નાખવાના હોય. અહીં જો સ્નેક દાદા એરિયા. હાલ હાલ બાપા પાસે જાય.
ચકલીનો માળો વિખાઈ ગયો, ચકલીનો માળો કા એ એટલું એટલે સુધી ત્યાં લડાઈ છે ને, મને તો એ થાય.
અમારું બારસ.
ફાઇનલી આપણે નીકળી ગયા છે પાછા.
એ તમે ઉઘાડે પૈકી આવશો ને તોય હડકવા ઉપર છે.
ઘેટાન બકરાન ભાઈ ગયા બધા સરી સરીને. તો રણમાં તમે મીઠાના ઢગલા જોઈ શકો છો મિત્રો. આને હજી બધું એમાં રિફાઈનરી કરવાની હોય. જો વચ્ચેનો એકદમ સફેદ છે, આ ઉપર હે ને કાળું થઈ ગયું તડકાને લીધે. અમે તડકાને લીધે ઓલું થઈ ગયું હોય ને. જો આ ઢગલા મીઠાના. આ ઈંટોનું મકાન, આ બાજુ ઈંટનું જ મકાન હોય આપણી. કામ પડી.
રૂપિયા કેટલા જોઈએ છે એ ખબર છે તને?